દ્વારકા જેવી પવિત્ર જગ્યાએ મારા જન્મદિવસે એવું કંઈક બન્યું જે હું ક્યારેય ભૂલી નહીં શકું.
બધાને આપું, બધાને આપું, થોડો બધાને વધારે આપું.
મને વધારે આપજો. ભાઈ અમને
જોતા માટે વેફર લાયા તીખી. આખી રાત જાગવાનું તો.
Welcome back to my channel Vlog with Neel. આજનો દિવસ કંઈક ખાસ છે, કારણ કે હું દ્વારકામાં છું. સવારે સાડા છ વાગે સૌપ્રથમ દ્વારકાધીશના દર્શન કરી લીધા હતા. ત્યારબાદ બપોર સુધી દ્વારકાની ગલીઓ ફરી, ત્યાંનું સ્ટ્રીટ ફૂડ એન્જોય કર્યું. ત્યારબાદ હું બપોરે ભડકેશ્વર મહાદેવ જવા નીકળ્યો હતો. ત્યારબાદ ત્યાં મને ત્રણ ચાર નાના છોકરા મળ્યા, એમની સાથે થોડી વાતચીત કરી. તમે પણ સાંભળો.
કેટલા જણા છે? હે, તાર બેન નથી? ક્યાં ગઈ ચોકલેટ યાર? ઉભો રે, ગોતીને આલું. એક એકડામાં એક બાલ મંદિરમાં જાય. લે, ક્યાં ગઈ તાર બેન? તાર બેન ના બોલાય તો એને આપું. લે, ચોકલેટ લેવી? લે.
ચોકલેટ ઢગલી દો.
ઢગલું દઉં?
હા, ઢગલી મોટું આખું.
મોટી ઢગલી તો ભાઈ માંદી પડી જઈશ.
તો ના, તો ખોટરી આખું આપો.
કોથરી નહીં, બીજ બીજ બીજા કોકને બોલાય. જો નાનો છોકરો.
આ મારી.
લે, એ એ નાખી દે કચરો. એ કચરો છે, કચરો છે.
કચરો નથી નાખી દો.
એવું ના વપરાય.
હું આમ નાખી દો. એવા ચોકલેટ હોય.
એ ચાર પાંચ જ અપાય. જો બધા આપું આપું આપું.
હજી આપો બિયા.
પેલા જો પેલી નાની છોકરી આવી, એને આપું.
મારો ભાઈ આવે છે, બીજો મારો ભાઈ આવે છે.
હા, તો એને આપું, પછી હું તને આપું.
આકલા હજી એક આપો મને હાલો.
લો, હું આપ તને આપું.
આજે તો આકલા આપ્યા ભૈયા તમકો તો
એ ખીચા મૂકી દે આગળના.
તમા
જો બધા આયા ને. હા, બધાને આપું, બધાને આપું. થોડો બધાને વધારે આપું.
મને વધારે આપજો. ભાઈ અમને હજી આપો.
બસ આપી દીધી. જો આપું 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 આપું.
હજી એક આપો. મને મને હજી આપો મને ભાઈ.
પેલા ઉભો રે, આને આપવા દે. આને એક પેલા ઉભો રે, ઉભો રે. આને એક વાર નહીં આપી હજી.
હમકો હજી આપો ભૈયા.
પેલા આને એક વાર આપવા દે.
હમકો હજી આપો. હમકો હજી આપો ભૈયા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, આપું આપું. લે,
મને હજી આપો. મને આપો ભૈયા.
ઉભો રે, આપું.
બસ. મને તો આકલો આકલો
લે, તાર બેન ને આપી દેજો. બધી ભેગી ના ખાઈ જતા, માંદા પડીશ. જો એમે માંદી તો છે તું.
કોણ?
હા, તું એ માંદો છે. બધી ભેગી ના ખાઈ જતો, એક એક બે કાલ ખાવાની એવી રીતે.
હા,
બધી ભેગી નહીં ખાવાની.
બધી ના ખાવાનું છોકરી કાલે ખવાય, કાલે ખવાય, એક એક ખવાય.
હા, એક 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 દિવસે એક એક ખાવાની, નકર માંદા પડી જાય. હા, એ મૂકી દેવાની હવે.
એ હોના ગોતવા જાય, હોના હોના. ચોકલેટ તમે ખાવ ને.
ના ના ના.
ક્યાં રૂપિયા?
હમ ના ના, તમે ખાઓ.
એક તો તમે ખાવ ને.
જોયું ને તમે, કેવા બાળકો ખુશ થઈ ગયા અને એમને કેટલા નિખાલસથી મને પૂછ્યું, તમે પણ ખાઓ ને ચોકલેટ. બાળકો બાળકો જ છે ભાઈ. ક્યારેક ક્યારેક નાની નાની ખુશીઓમાં મોટી મોટી ખુશીઓ બહુ મળી જતી હોય છે. હવે આપણે જઈશું ગોમતી ઘાટ પર. રાત્રે ગોમતી ઘાટ પર બેસવાનો જે અનુભવ છે એ શબ્દોમાં વર્ણન નહીં થઈ શકે. આપણી આજુબાજુ માછલીઓ, દરિયાના મોજા ઉછળે એનો અવાજ, સંપૂર્ણપણે શાંતિનો અહેસાસ થશે તમને ત્યાં. અને હા, ગોમતી ઘાટ પર મને બે બાળકો મળ્યા હતા, જે કંઈક રાત્રે બાર કે સાડા બાર વાગે માછલીનો લોટ વેચતા હતા. એની મમ્મી એમને બનાવી બનાવીને આપતી હતી અને એ લોકો વેચતા હતા. તો મેં એમને પૂછ્યું કે તમારે કંઈક ખાવું છે? તે છોકરાએ કીધું કે તીખી વેફર ખાવી છે અને ચોકલેટ ખાવી છે. તો મેં કીધું તો પાંચ મિનિટ બેસ, હું લેતો આવું તારી માટે. અને જ્યારે દ્વારકામાં મંદિર બંધ થઈ જાય ત્યારે આજુબાજુ કંઈક દુકાન ખુલ્લી હોતી નથી. થોડેક દૂર એ લોકો માટે વેફર અને ચોકલેટ લેવા માટે ગયો હતો. પછી ત્યાં આવીને મેં એમને જોયા, પણ તે દેખાયા નહીં. પણ એ એમની મમ્મી પણ એમની મમ્મી પાસે એ લોટ લેવા ગયા હતા. ત્યારબાદ તે લોકો મને દેખાયા. પછી મેં એમને જે છોકરાએ માગ્યું હતું એ વસ્તુ મેં આપી.
ले लो, बीस रुपए का बच्चों का आटा ले लो। भरी लो। कति लियो अनुष्का? अनुष्का
एउटा यो घुमा यसलाई चुन्नीलाई
हेल।
या
मलाई न गल्ती अनुष्का।
चलो
चलो मनु दी भाइ बिना गलिहाल्नु।
नाइ हो यो चुन्नीलाई यस्तै गर्नु पछि यस्तै गर्ने, यस्तै गर्ने भने यस्तै गरिकन यस्तै गर्ने के?
પડી જશે, પડી જશે, પડી જશે.
लेना।
શું વાગ્યું? શું વાગ્યું? શું વાગ્યું? અહીંયા
અહીંયા।
અહીંયા. આને એક આપી દે ચોકલેટ.
જોતા માટે વેફર લાયા તીખી. આખી રાત જાગવાનું તો.
વેચીને વહી જશે.
હમ.
ઓય, આઈલો નો ખોલ.
આ જન્મદિવસ હું ક્યારે ના ભૂલી શકું, એટલો યાદગાર રહ્યો મારા માટે આ જન્મદિવસ. બસ આવી જ રીતે અવનવી જગ્યાની જાણકારી, અવનવા એક્સપિરિયન્સ, જો તમને આવા જ વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો. જય દ્વારકાધીશ.